નમસ્કાર સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે અરવલ્લી જિલ્લામાં વાહન અધિનિયમ એકસો ચાર વિરોધ કરવામાં આવે છે ડ્રાઈવર એસોસિએશન દ્વારા કાયદાનો વિરોધ કરવામાં છે ટ્રક ડ્રાઈવરોએ નોંધાવ્યો ડ્રાઈવરોએ હડતાળ પાડીને વિરોધ નોંધાવ્યો હતો નવા કાયદાના વિરોધમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી ધોલવાણી ત્રણ રસ્તા ખાતે ટ્રક ડ્રાઈવરોએ એકઠા થઈને રોષ દર્શાવ્યો હતો એક્સિડેન્ટના કિસ્સામાં ડ્રાઈવરને દસ વર્ષની કેદ અને સાત લાખ રૂપિયાના દંડના કાયદાના વિરોધમાં ડ્રાઈવરો ટ્રક ડ્રાઈવરો બધા હડતાળ પર ઉતર્યા હતા ટ્રક ડ્રાઈવરોએ આ કાયદા અને કાળો કાયદો કાયદાને પાછો ખેંચવાની માંગ કરી છે સરકારને જે કાળા કાયદા કાનૂન જે બનાવ્યો છે એ ખોટો છે આ ડ્રાઈવરો માટે ડ્રાઈવર સાત લાખ રૂપિયા ક્યાંથી ભરે ને દસ હજાર રૂપિયા આ દસ વર્ષની સજા ક્યાંથી ભોગવે જો ટ્રાન્સપોર્ટ સર્વિસ આપતી હોય ને લોકોને આવર જવર માટે બધી રીતે સુવિધા આપતી હોય તો ડ્રાઈવર માટે આટલું ખોટું છે મોટી ગાડી દેશના કોઈ પણ ખૂણા ઉપર જઈ માલવાહક તરીકે લોકોને ખાવાનું બીજી રીતે બધી રીતે પૂરું પાડતી હોય તો એને કાયદામાં ખોટો બનાવ્યો છે જો કદાચ ડ્રાઈવર સહી સલામત ચાલતો હોય તો સાઈડમાંથી આવીને ઓવરટેક કરતો માણસ ગાડીના સાઈડમાં પેસી જાય તો એ ડ્રાઈવર ઉપર આવે પાછળથી ટક્કર મારે તેઓ સુધી પાછળ મોટી ગાડીઓ ગાડીવાળા ઉપર ભૂલ આવે છે સરકારે જે કાયદો કાઢ્યો છે ડ્રાઈવર માટે એના વિરુદ્ધ છીએ અમે દસ વર્ષની સજા સાત લાખ રૂપિયા દંડ એના કોઈ સહમત નથી આ કાયદાથી કોઈ ડ્રાઈવર કરી શકે નોકરી કરી શકે એની પરિસ્થિતિમાં નથી એના લીધે અમે હમલતદાર કચેરી આવ્યા છીએ આવેદનપત્ર આપવા એના વિરુદ્ધ છે સાવ ડ્રાઈવર સહમતીથી સરકારના નયા નિયમના આધારે જ્યાં કાયદો કાઢ્યો એના વિરોધમાં ડ્રાઈવરો બધા હડતાલ પર ઉતરે છે અને સરકારને આ નિયમનો પાછો ખેંચવા માટે અનુરોધ કરીએ છીએ કે ડ્રાઈવર લોક પછી નોકરી ના કરી શકે ટ્રાન્સપોર્ટ સુવિધા પછી બંધ થઈ જાય એના એના વિરોધમાં મામલાદાર કચેરીએ સાહેબને આવેદનપત્ર આપવા ઈએ છીએ અમે